કુદરતી આફત સામે પત્રકાર સહિત આપણે બધાએ સામૂહિક જવાબદારી નિભાવવાની લડવાની ખાસ ફરજ બનતી હોય છે. અને આપણે વાત કરીએ તો આ શિખામણ છે તે મંત્રી આપ્યાના ચોવીસ કલાક પછી જ વીત્યા ત્યાં જ ખાસ વાત કરીએ તો ગોધરાના કમલમ ખાતે bjp નેતાઓ ભાજપ સદસ્યતા અભિયાનની ખાસ મેળાવડામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. જિલ્લાના પાટનગર ગોધરામાં ભારે વરસાદના કારણે હાલ લોકો બેહાલ બનવા પામ્યા છે. અનેક નીચાણવાળા સોસાયટીના વિસ્તારમાં જ્યારે વરસાદ ભારે તબાહી મચાવી રહ્યું છે તો બીજી તરફ મેળામાં કહી શકાય મેરા પરિવાર ભાજપ પરિવારના સૂત્ર હેઠળ યોજાયેલા સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ખાસ ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા વ્યસ્ત જોવા મળ્યા હતા. ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, ખાસ વાત કરીએ તો શહેરના પ્રમુખ, પાલિકાના પ્રમુખ જયેશભાઈ ચૌહાણ સહિતના અનેક સંગઠનના હોદ્દેદારો પણ, પાર્ટીના ટોચના હોદ્દેદારો, કર્મચારીઓ અને કાર્યકરો બધા જ ગોધરાના કમલમ ખાતે હાજર રહ્યા હતા. વરસાદને કારણે નુકસાનની ખાસ લઈને ખાસ ગઈકાલે ગોધરા કલેક્ટર કચેરી ખાતે એક સમીક્ષા યોજાઈ હતી, જે બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી અને પંચમહાલ જિલ્લાના પ્રભારી કુબેરભાઈ ડિંડોરે હાલત રહ્યા હતા. ત્યારે ખાસ હાજર રહીને કુદરતી આફત સામે પત્રકાર સહિત બધાએ જ સાથે મળી લડવાની સુફિયાણીની સલાહ આપી હતી. આ મામલે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ પણ ખાસ અતિ ભારે વરસાદને કારણે થયેલા રોડ રસ્તાના માલ મિલકત અને ખેતી પ્રકારની જે પણ પ્રકારની નુકસાન થઈ છે તેની રજૂઆત પણ મંત્રીને કરી હોવાથી કબૂલાત કરી હતી અને મંત્રીની શિખામણ અનુસર્યા હોવાનો પણ દાવો કર્યો છે.
છે. આ પરિસ્થિતિમાં લોકોની સાથે રહેવાની.
આ જે કુદરતી આફતો આવે તો પ્રજાની, સમાજના શ્રેષ્ઠીઓની અને વહીવટી તંત્રની, આપણા બધાની, પત્રકાર મિત્રો, આપણા બધાની સામૂહિક જવાબદારી છે. આ એક કુદરતી ઘટના છે. આ આફત જ્યારે આવે છે ત્યારે બધા સાથે મળીને આફતમાંથી આપણે બધા બધાને દરેક સમાજ બહાર લાવવાનું કામ આપણા બધાનું છે.
પ્રજાના પ્રતિનિધિ કઈ દેખાયા નથી.
સાહેબ, કાલોલ કાલોલ શહેરની અંદર
પ્રજાના પ્રતિનિધિઓ કઈ જે છે એ ફોન મેસેજથી વહીવટી તંત્રના સંપર્કમાં હોય છે અને અમે બધા જ, હું પણ અહીંયા આવ્યો છું, આજે અહીંયા સમીક્ષા બેઠક માટે આવ્યો છું, છતાં કલેક્ટરશ્રી, અમારા ધારાસભ્યશ્રીઓ સાથે સંકલન કરી અને જે પોતપોતાના વિસ્તારમાં જે કંઈ પ્રશ્ન હોય એ બનતી બનતો પ્રયત્ન કરીને મદદ કરતા જ હોય છે.
સર, કાલોલ.